નમસ્કાર દોસ્તો, વાડિયા હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં જે આદિવાસીઓ ઊભા હતા એમની સાથે ફરી એકવાર આનંદ પટેલ અને ચૈતર વસાવા એમની મુલાકાત લીધી છે અને કહી રહ્યા છે કે જ્યાર સુધી આનંદ પટેલ અને ચૈતર વસાવા જેવા નેતા છે ત્યાં સુધી આદિવાસીઓને કોઈ કશું જ બગાડી નહીં શકે. તો જોઈએ પૂરો વિડીયો આપણે.
પાટિયા તોડીને મોકલી આપો. આપણે જળ જંગલ જમીનમાં રહેલા, વર્ષોથી ટકેલા, આ જમીનમાં કણી કસરની એક દાણો નાખીને હજાર દાણા અમે ઉત્પન્ન કર્યા છે. આદિવાસી સમાજના દીકરા દીકરી છે. અમે તમારી જેમ સરકારના ટેક્સના પૈસા ખાતા એના પગાર પર જીવતા માણસો નથી. પરસેવો વેવડાવીને આ જમીનમાંથી અમે ઉપજ ઉપજાવના માણસો. હાથ ઊંચો કરીને કેવું, આપણે જમીન આપી છે? આપણે એક ઇંચ જમીન આપી નથી. અને કોઈ પણ આલિયા માલિયા મવાલિયા જે એજન્સી વાળા આવે ને એને ગામમાં ઘૂસવા દેવાનું નહીં. ઘૂસવા દેવાનું છે? ઘૂસવા દેવાનું છે? અરે જ્યારે જરૂર પડે, મેં અર્જુનભાઈને કીધું છે, જ્યારે જરૂર પડશે અનંત પટેલને બોલાવજો. દક્ષિણ ગુજરાતમાંથી મધ્ય ગુજરાતમાં આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા માટે, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે અને આદિવાસી સમાજની અસ્મિતા બતાવવા બચાવવા માટે અનંત પટેલ તમારી વચ્ચે આવશે અને તમારી સાથે રહેશે. આપણે અત્યાર સુધી આપણી સંસ્કૃતિ બચાવી છે ને? આપણા દેવદેવીઓ બચાવ્યા છે ને? આપણી બોલી બચાવી છે ને? આપણે આપણી વાનગી બચાવી છે ને? આપણો પહેરવેશ બચાવ્યો છે ને? તો હવે આપણે શું બચાવવાનું છે? આપણી જમીન બચાવવાની છે. બચાવશો ને? બચાવશો ને? આ જમીન આપણને આપણા હક અધિકારથી મળી છે અને એ જમીનને બચાવવાનું કામ કોનું છે? આપણું છે. આ જમીન તમે વેચાતી લીધી? તમારા બાપ દાદાએ આપી ને તમને? હવે તમારે તમારા દીકરા દીકરીઓને આપવાની છે ને? તો આપણે આપણી જળ જંગલ જમીન બચાવવાની છે અને એ જમીન બચાવવા માટે માથું જાય તો માથું જવા બી દેવાનું ને માથું લેવું પડે તો માથું લેવાની તાકાત આપણે રાખવાની. આપણી પાસે તીર કામઠા છે ને? આપણી પાસે ગિલોલ છે ને, ગલોલ? અરે એ આપણા હથિયાર છે. હથિયાર લઈને આપણે નસવાડી મામલતદારની કચેરીમાં જશું. ક્યારે જશું એ તમે તમારી સમિતિ સાથે નક્કી કરો. અનંત પટેલ અને સુખરામ રાઠવા તમારી લડાઈમાં ખભાથી ખભા મિલાવીને લડશે. અને કોઈનામાં તાકાત હોય તો આદિવાસી વિસ્તારમાં પગ મૂકીને બતાવજો, અમે તમારા પગ ભાંગીને તમને તમારા ઘરે બેસાડી દઈશું. તમારા સાંસદ કોણ?
જોરમાં બોલો, જસુભાઈ આદિવાસી જ છે ને? તો આદિવાસીની સાથે રહેવું જોઈએ કે એજન્સીની સાથે રહેવું જોઈએ? અરે જસુભાઈને કે તમારું અધિકારી નહીં સાંભળતા હોય, આ સરકાર તમારી છે, અધિકારીને ઘરે બેસાડી દેવો. તમારું નથી સાંભળતા, સાંસદ છે, તમારું નથી સાંભળતા, તમે સરકારના પ્રતિનિધિ છે, કેન્દ્ર સરકારના પ્રતિનિધિ છે, તમારું નહીં સાંભળતા હોય તો અધિકારીને ઘરે બેસાડી દેજો. અને તમને એમાં તમને શરમ હોય તો તમે ઘરે બેસી જાઓ. આદિવાસી સમાજનો પ્રતિનિધિ આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા નથી આવતો. અને અમે ત્રણસો કિલોમીટર દૂરથી તમારી લાગણી માંગણી સ્વીકારીને અમે અહીંયા આવતા છે. કેમ? કારણ કે અમારામાં પણ આદિવાસી સમાજનું લોહી વહે છે. તમારામાંથી જ હું પણ આદિવાસી સમાજનો છું. આદિવાસી પ્રમાણપત્ર પર ધારાસભ્ય બન્યો છું. મારી ફરજ છે ગુજરાતના જેટલા પણ આદિવાસી સમાજને જ્યાં પણ નુકસાન થાય ત્યાં મારે જોઈએ.
વાડિયા ગામમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ લગાવવાની જે વાત ચાલી રહી છે તેનો વિરોધ થઈ રહ્યો છે અને આનંદ પટેલ અને ચૈતર વસાવા પણ વાડિયા ગામના આદિવાસીઓની મુલાકાત લીધી છે.
એમની જળ જંગલ જમીન બચાવવી. સમય થઈ ગયો છે, પણ ફરી એકવાર કહું છું, જ્યારે પણ આદિવાસી સમાજને, જ્યારે પણ નસવાડીને, જ્યારે પણ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના આંદોલનમાં મારી જરૂર પડશે, અનંત પટેલ તમારી વચ્ચે આવશે, આવશે અને આવશે.
જો પહેલા જે કેવડિયામાં જે બનેલું છે સ્ટેચ્યુ, એના કારણે કેટલાક આદિવાસીઓને એમનું વળતર નથી મળ્યું.
એને મારી વાણીને વિરામ આપીશું, બોલાવીશ.
હજુ સુધી કેવડિયાના આદિવાસીઓને હજુ આપણે હાલત જોઈ શકીએ છીએ એવું કહી રહ્યા છે.
જાન દેંગે તમારે બોલવાનું
અને આપણે આપણી જમીન કોઈ પણ ભોગે આપવાની નથી.
સૌને જય જોહાર, જય આદિવાસી.
જે તમે અનંત પટેલ કહી રહ્યા છે, આપણે લડવું પડે અને મરવું પડે તોય આપણે તૈયાર છે.